મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ વોર્ડ નંબર સાત ના કોર્પોરેટર મારી માંગણી અને રજૂઆત એવી હતી કે આજથી બે વર્ષ પહેલા પણ મેં લેખિત રજૂઆત કરેલી કે પ્રજાએ મને પ્રશ્ન પૂછેલા કે નરેન્દ્રભાઈ આટલા બધા અનલીગલી બાંધકામ થઈ રહ્યા છે તો તમે અટકાવો નહીં અટકાવો તો આજ ભવિષ્યમાં ગાડી પાર્કિંગ નો પ્રશ્ન આવશે ને અમુકના બહુ પ્રશ્ન આવશે ત્યારે પણ મેં રજૂઆત કરેલી હતી બરાબર પણ એનો કોઈ પ્રશ્ન હલ થયો નહોતો ત્યાર પછી દિવાળી પહેલા પણ મારા ઉચ્ચ અધિકારીને રજૂઆત કરેલી કે બેન તમે આ તાત્કાલિક પગલાં લો નહીં પગલાં લેશો તો ખરેખર મારે આગળ પ્રગતિ કરી અને આગળ મારે અરજી લેખિકમાં આપવી પડશે ના છૂટકે ના થયું એટલે મારે લેખિકમાં મેં અરજી રજૂઆત કરેલી છે રજૂઆત કરવાનું કારણ એક જ છે કે આપણો સરકાર રાજ્ય સરકારનો ઇમ્પેક ફીનો ફાયદો લેવા માટે પ્રજાને બે હજાર બાવીસ પહેલાંને જે કઈ બાંધકામ થયા હોય એના ફાયદા માટેની ઇન્કમ ટેકનો કરેલ છે પણ આનો ગેરઉપયોગ કરી રહ્યા છે અધિકારીઓ કે બે હજાર તેવીસ ચોવીસ પચીસમાં બાંધકામ કરી રહ્યા છે અને એનું આર્કિટેક્ટ પાસે બે હજાર બાવીસ પહેલાંનું બોગસ રીતે સર્ટિફિકેટ લઈ અને અધિકારીના મેળા પીપળામાં કરી અને ઇન્ટેક ફીનો ઉપયોગ કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે ને જો આ રીતે જો કામ કરવું હોય તો આપણે પ્લાન્ટ પાસની કોઈ જરૂર નથી આમાં ખરેખર જે પ્લાન્ટ પાસ કરી રહ્યા છે એ વ્યક્તિ હેરાન થાય છે અને અનલીગેલી બાંધકામ કરે છે એને કોઈ વાંધો આવતો નથી આની બીજો પ્રશ્ન કે મારે કોર્ટ તરીકે ભારતીય જનતા પાર્ટીના કોર્ટ પર મને આનંદ છે કે મારે ખોટું થતું હોય તો મારે રજૂઆત કરવી પડે એ મારી રજૂઆત છે ને પ્રજા મને પૂછ્યા કે નરેન્દ્રભાઈ એટલા એટલા બાંધકામ થઈ રહ્યા છે તો તમારું આમાં શું છે અલ્યા ભાઈ મારે એમાં કોઈ લેવા દેવા નથી મને કોઈ બાંધકામ માં કોઈ રસ નથી પણ ના છૂટકે મારું નામ પ્રજામાં બદનામ થતું હતું એટલે મારે ભાઈ ખુલ્લો media આવી અને મારે આ ખુલાસો કરવાની ફરજ પડે છે અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે